પાદરા તાલુકાના ભાનપુર ગામમાં પંચાયતની હાલત અને સ્વચ્છતાને લઈ હકની વાત ટીમે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત પાદરા તાલુકાના ભાનપુર ગામ પંચાયતનું મકાનની તલાટી અને સરપંચની બેદરકારીના કારણે દયનીય બની છે જે ગામની મુલાકાત હકની વાત ટીમના સંયોજક શ્રી માળી વિકીભાઈએ મુલાકાત લીધી હતી જે સંદર્ભે હકની વાત ટીમ આજે તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીને ભાનપુર ગ્રામ પંચાયતમાં ચાલતી લાલિયાવાડી ગ્રામ પંચાયતના મકાન જર્જરિત હાલતમાં સહિત ગામમાં ગંદકી સહિતની રજૂઆત કરી હતી અને તાલુકા વિકાસ અધિકારીને ગામની મુલાકાત લઈ જવાબદાર તલાટી અને સરપંચ પર કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી ત્યારે જોવાનું રહ્યું કે તાલુકા વિકાસ અધિકારી ક્યારે ભાનપુર ગામની મુલાકાત લેશે કે પછી ઓફિસમાં બેસી આરામ ફરમાવશે પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ પાદરા ટ્વેન્ટી ફોર આજરોજ હકની વાતની જે અમારી ટીમ છે એ ભાનપુર પાદરા તાલુકાનું જે ભાનપુર ગામ છે એ ભાનપુર ગામે જે ગ્રામ પંચાયતનો જે વિષય હતો એ થોડા સમય પહેલા આપણે કદાચ સોશિયલ મીડિયાના માધ્યમ પર જોયો હશે એની તમામ રજૂઆત આજે એક વીક જેવું થઈ ગયું એટલે અમને લાગ્યું કે ભાઈ તાલુકા વિકાસ અધિકારીને આ વાતની જાણ નહીં હોય અને એમને આ વાતની જાણ કરવા માટે અમે આજે એક રજૂઆત સમજો આવેદન સમજો કે કમ્પ્લેન સમજો તમામ વસ્તુઓ અમે અત્યારે ટીડીઓ સાહેબને મળવા માટે આવ્યા હતા અને અમે રજૂઆત કરી છે કે જે ભાનપુર ગામની અંદર ગ્રામ પંચાયતની અંદર ગેરવહીવટ જે ચાલી રહ્યો છે જે આખી ગ્રામ પંચાયત ખખડધજ હાલતમાં છે ત્યાં તમે જુઓ કે રેકોર્ડ રૂમ ની અંદર પણ બધા જરૂરી દસ્તાવેજો પડેલા છે પલળેલી હાલતમાં છે ત્યાંના કોમ્પ્યુટર રૂમની કોઈ વ્યવસ્થા નથી સરપંચની જે ઓફિસ છે એ સરપંચની ઓફિસની અંદર પણ કાટમાળ ભરેલો છે શૌચાલયોની કોઈ વ્યવસ્થા છે નહીં આખી ગ્રામ પંચાયતની અંદર એક જ માત્ર વ્યવસ્થિત જગ્યા જે લાગે છે જે સભાખંડ છે તેમાં પણ છત પરથી પાણી પડે છે અને એ જ ગ્રામ પંચાયતના સભાખંડની અંદર આંગણવાડીના બાળકો ભણે છે ત્રણ વર્ષથી આંગણવાડીની ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે છતાં પણ તેની હજુ બાંધકામની ખબર પરવાનગી આપી કે કોન્ટ્રાક્ટર નથી મળ્યો એની પણ હજુ તપાસનો વિષય છે કે ત્યાં આગળ એ સમસ્યા છે સરકારી સ્કૂલની આગળ તમે જુઓ કે ગંદકીથી ખત છે અને જે તલાવની પાસે આવેલો જે ધોબી ગા છે ત્યાંના નરેથી પણ પાણીનો વેડફાટ થાય છે અને એકદમ ખરાબ કંડિશનની અંદર છે એટલે કહેવાનો મતલબ કે જે આ ભાણપુર ગામ છે ત્યાં આગળ સરપંચ દ્વારા ગેરરીતિ હોય કે ભ્રષ્ટાચાર સમજો ગમે તેને વહેલીમાં વહેલી તકેઓ સાહેબ ની અંદર પાદરા તાલુકાની અંદર જેટલી પણ મહિલા સીટો છે ત્યાં તમામ જગ્યા પર વહીવટ થર્ડ વ્યક્તિ કરે છે તેની પણ તપાસ કરવામાં આવે અને થર્ડ વ્યક્તિના વહીવટના લીધે જ ભ્રષ્ટાચારનું સ્વરૂપ મોટું થઈ જતું હોય છે ત્યારે અમે આ આ માંગણીઓ સાથે આજે એક રજૂઆત રજૂઆત કરી છે છે બીજું કે જેટલી પણ જગ્યાઓ પર અમારી પહોંચી આવનારા સમયની અંદર કોઈ પણ જગ્યાઓ પર અધિકારીઓ જો કામ નહીં કરે કેમ કે આ જેટલી પણ વહીવટદાર તલાટી હોય સરપંચ હોય કે જેટલા પણ કરતા હોય છે ને એ તમામ લોકોને અધિકારીઓની કોઈ ધાક બીક કે ડર રહ્યો નથી એ કેમ નથી રહ્યો એ પણ એક ચર્ચાનો વિષય છે અધિકારીએ જવાબદારીપૂર્વક કામ કરવાનું હોય છે ત્યારે હું પાદરાની જનતાને પણ કહેવા માગું છું કે જો તાલુકા વિકાસ અધિકારીને અમે જે રજૂઆત કરેલી છે પાદરા તાલુકાના આ વિકાસના કામો માટે આધિકારીની નિયુક્તિ થતી હોય ને જ્યાંથી વિનાશ થતો ને તો આગા અધિકારીઓને પણ જો કદાચ આવનારા સમયની અંદર જો કામ નહીં કરે ને તો અમે પણ જડબાતોડ જવાબ આપવા માટે રેડી છે માટે જો તમે પોતાના હક માટે જાગૃત નહીં તો ભાનપુર ગ્રામ પંચાયત જેવો વિકાસ તમારા ગામ પર આવતા રોકાય નહીં માટે જાગૃત બનો કાયદાના જાણકાર બનો અને કોઈ પણ સમસ્યા હોય હકની વાતની ટીમ હર હંમેશ લડતી રહેશે આ રજૂઆતને ટૂંક સમયની અંદર જો અમારી રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો અમે રજૂઆત કરી છે કે ગાંધી ચિંતા માર્ગે પણ અમે આંદોલન કરીશું